Hello, હાય, આય હાય, હું રવિ બારોટ ફનરંગના Char Char સમાચારમાં આપનું સ્વાગત કરું છું. ચાલો જાણીએ વિદેશના સમાચાર. મોસ્કો પર આતંકી હુમલો કરનાર આતંકવાદીની કબૂલાત. અબ્દુલ્લા નામના વ્યક્તિએ પૈસા આપી હુમલો કરાવ્યો. એસ જયશંકરે કહ્યું કે ભારતનું કમનસીબ છે કે પાકિસ્તાન જેવો પડોશી દેશ મળ્યો છે. ગાઝામાં લોટ લેવા લાઇનમાં ઊભા રહેલા લોકો પર ઇઝરાયેલી સેનાનો હુમલો, 19ના મોત. નાઇજીરિયાના કડુમાં અપહરણ કરાયેલા 300 બાળકોને મુક્ત કરાવવામાં આવ્યા. ચાલો જાણીએ ભારતના સમાચાર. યુપીના મેરઠમાં ચાર્જિંગમાં લાગેલો મોબાઈલ બ્લાસ્ટ થતાં લાગેલી આગમાં 4 બાળકોના મોત. કુખ્યાત દાણચોર વીરપ્પનની દીકરી વિદ્યા રાની એનટીકેની ટિકિટ પર કૃષ્ણાગીરી બેઠક પરથી ચૂંટણી લડશે. કેજરીવાલની ધરપકડના વિરોધમાં ઇન્ડિયા ગઠબંધનનું 31મી માર્ચે દિલ્હીમાં મેગા રેલીનું એલાન. યુપીના પ્રતાપગઢમાં પૈસા ના આપનાર પિતાની સોપારી આપી હત્યા કરાવનાર 16 વર્ષના પુત્રની ધરપકડ. ચાલો જાણીએ ગુજરાતના સમાચાર. ahmedabadના બોપલમાં ટીઆરપી મોલમાં ભીષણ આગ, 2 કલાકની જહેમત બાદ કાબુ મેળવાયો. વડોદરામાં નશામાં ધૂત કાર ચાલકે બાઇકને ટક્કર મારી, દંપતી અને 2 બાળકો પટકાયા, મહિલા ઈજાગ્રસ્ત. લોકસભાની ચૂંટણી પહેલા શામળાજીના અણસોલ ચેકપોસ્ટ પર કારમાં ગુપ્ત ખાનું બનાવીને લવાતી રૂપિયા 1 કરોડની રોકડ ઝડપાઈ. ડાકોરમાં ફૂલડોલ ઉત્સવ ઉજવવા હજારો ભક્ત ઉમટ્યા. જય રણછોડ માખણ ચોરના નાદથી મંદિર પરિસર ગુંજી ઉઠ્યું. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ Char Char Samachar. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર જ છે ને. પછી મજા કરો ને યાર.